હાઈકોર્ટની ટકોર બાદ રાજ્યની પોલીસ હવે એક્શનમાં આવી છે. જે સરકારી કર્મચારીઓ હેલ્મેટ પહેર્યા વગર ઓફિસે જાય છે તેમના માટે ટ્રાફિક પોલીસે એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું છે. હાઈકોર્ટની સચોટ ટકોર બાદ રાજ્યભરમાં સરકારી કર્મીઓએ હેલ્મેટ પહેરવું હવે ફરજિયાત પડશે, જેને લઈને રાજ્યભરમાં ટ્રાફિક પોલીસ દ્વારા સરકારી કચેરીઓ વિશેષ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ahmdabad શહેર ખાતે વિવિધ રસ્તાઓમાં આવેલ સરકારી કચેરીઓ ખાતે પણ ખાસ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કચેરીએ હેલ્મેટ વગર આવતા વાહન ચાલકો દંડાયા હતા. પોલીસ કર્મીઓ બોડી વિન કેમેરા સાથે સજ્જ એવા મળ્યા હતા અને ahmdabadની સરકારી કચેરીઓમાં સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. ahmdabadના Vastrapur, Sola high court, urban health centre Rakhial, Gomtipur police headquarter, collector office, Narol zonal office, new income tax office, rural SP office, Usmanpura MC civil જેવા સ્થળોએ પોલીસ દ્વારા ડ્રાઈવ યોજી હતી, જેમાં હેલ્મેટ ન પહેરનાર કર્મીઓ દંડાયા હતા, તો પોલીસ દ્વારા હેલ્મેટ પહેરવા માટે સમજાવવામાં આવ્યા હતા. જેમાં પૂર્વ અને પશ્ચિમમાં પોલીસ કર્મીઓ પર 58 અને કુલ સરકારી કર્મીઓ પર 415 કેસો કરવામાં આવ્યા હતા. કુલ 2,36,800નો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો હતો.
નામદાર Gujarat હાઈકોર્ટ દ્વારા ahmdabad શહેરની અંદર અને રાજ્યની અંદર જે ટ્રાફિક નિયમનનું લોકો પાલન કરે અને એમને જે પાલન ના કરતા હોય એમના વિરુદ્ધમાં કડક કાર્યવાહી થાય એ અનુસંધાને જુદા જુદા સમયે જુદું જુદું માર્ગદર્શન આપવામાં આવતું હોય છે. એ અનુસંધાને માનનીય ડીજીપી સાહેબ શ્રી તરફથી અત્યારે હાલ એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સામાન્ય લોકો તો ટ્રાફિકના નિયમોનું પાલન કરે જ અને જો નિયમોનું ભંગ કરતા હોય તો એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવાની છે, પરંતુ સરકારી કર્મચારીઓ પણ પૂરેપૂરું પાલન કરે અને એમની પણ સલામતી અને સુરક્ષા જળવાય એ અનુસંધાને ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ પહેરે અને ફોર વ્હીલ ચાલકો જે છે સીટ બેલ્ટ પહેરે અને અન્ય ટ્રાફિકના નિયમોનું પાલન કરે એ અનુસંધાને ડ્રાઈવની કામગીરી આજરોજ કરવામાં આવેલી છે. જુદી જુદા ટ્રાફિકના કર્મચારીઓ અને અધિકારીઓ અત્યારે જુદી જુદી સરકારી કચેરીઓ આગળ હાજર છે અને આ ડ્રાઈવની કામગીરી કરી રહ્યા છે.
આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.